રાજુલા માં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદુ મિલાદુન નબી ની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ગેબનશા પીરની દરગાહેથી મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ કાઢવામાં આવેલ. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના ઘર ઉપર તેમજ મસ્જિદ ઉપર રંગબેરંગી લાઇટિંગ શણગારવામાં આવેલ. સવારના નવ કલાકે આ જુલુસ શરૂ થયેલું, જેમાં નાના બાળકો, વડીલો, મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના વિવિધ સ્થળો પર શરબત, ખાણી પીણીનું સ્ટોલ, ઠંડા પાણી સહિત વિવિધ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવેલ. ડી જે ની તાલ સાથે જુલુસ કાઢવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષ પણ હવેલી ચોક, ટાવર ચોક, હોસ્પિટલ ચોકથી તવક્કલ નગર ખાતે આ જુલુસને પૂર્ણ કરવામાં આવેલું. આ જુલુસમાં જેમાં હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ દ્વારા એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. રાજુલા માં દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે રહીને ઉજવે છે. મુસ્લિમ ભાઈઓ એ ઈદની મુબારકબાદી આપી હતી અને કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેવો સંદેશો આપ્યો હતો અને દુઆઓ કરવામાં આવી હતી. આ ઝુલુસમાં રાજુલા પોલીસ સ્ટેશનના પી આઈ ગીડા દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ. આ જુલુસ જ્યારે પોલીસ સ્ટેશન પહોંચતા ત્યાં ગણપતિ ઉત્સવ નિમિત્તે ગણપતિ બાપાનો પંડાલ હોવાથી કોઈ તકલીફ ન પડે તે માટે આ જુલુસમાં ડીજે બંધ રાખવામાં આવેલું અને સર્વ કોઈએ મુસ્લિમ સમાજના તમામ આગેવાનોએ ગણપતિ દાદાના દર્શનનો લાભ લીધેલો અને પ્રસાદી લીધેલી. રિપોર્ટર યોગેશ કાનાબાર, રાજુલા.
આજરોજ ઈદે મિલાદુન નબી અલ ઇસ્લામના આ પ્રોગ્રામ નિમિત્તે રાજુલાની અંદર એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસની અંદર રાજુલામાં ક્યારેય એવું લાગ્યું નથી કે કોણ હિન્દુ, કોણ મુસ્લિમ, કારણ કે આ જુલુસ ગણપતિજીના પંડાલ પાસેથી બે વખત પસાર થયું, ત્યાં પણ હિન્દુ ભાઈઓએ એક માનવતાની મિસાલ પૂરી પાડી છે અને મુસ્લિમ ભાઈઓએ પણ ત્યાં એક માન સન્માન સાથે ગણેશજીની મૂર્તિ પાસે જે કંઈ એક એમનું સન્માન સાથે ત્યાંથી પસાર થયા. આમ રાજુલાની અંદર આ માનવતાની જે એક મિસાલ કાયમ થઈ છે એ પૂરા દેશમાં કાયમ થાય તેવી અમે આશા રાખીએ છીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદનું જુલુસ સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા આયોજિત યોજવામાં આવ્યું, જેની અંદર તમામ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. તમામ સમાજના આગેવાનોએ નબી સાહેબની તારીફ સાથે એમના કલામ શરીફ દરૂદ શરીફ સાથે નાત શરીફ અને આ રીતે અમારો કાર્યક્રમ રાજુલા શહેર મુખ્ય શહેર અને ત્યાંથી બસ સ્ટેન્ડ થઈને તવકલનગરની અંદર અમારો આજનો આ કાર્યક્રમ પૂરો થાય છે. આ કાર્યક્રમની અંદર અમને સહકાર આપનાર તમામ મીડિયા કર્મચારી કર્મીઓ તથા પોલીસ સ્ટાફ અને પોલીસ સ્ટાફે જે સારો બંદોબસ્ત ગોઠવ્યો છે એ બદલ પોલીસ સ્ટાફનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ વતી આભાર માનીએ છીએ. અને સાથોસાથ વચ્ચે ગણપતિજીના જે વચ્ચે સ્થાપના થયેલી તે ત્યાં પણ અમને જે લોકસહાના મળી છે અને અમે આપણે હિન્દુ મુસ્લિમ એકતાની જે પ્રતીક જોવા મળ્યું છે અને જે સ્વાગત કરવામાં આવ્યું છે એ બદલ એ સમસ્ત હિન્દુ ભાઈઓનો પણ આભાર માનવામાં આવે છે. આ તકે રાજુલાની કોમી એકતા હંમેશા જીવિત રહી છે અને જીવિત રહેશે એવી આશા રાખું છું.